તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. અને મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કે આપણા દેડિયાપાડાના એવા ચૈતરભાઈ વસાવાની છોડાવવા માટે ઘણા બધા પ્રયત્નો થઈ રહ્યા છે, પણ છતાં પણ મિત્રો ક્યાંક ને ક્યાંક ચૈતરભાઈ વસાવાની મુશ્કેલીની અંદર મિત્રો વધારો થઈ રહ્યો છે. અને આગળ વાત કરવામાં આવે તો મિત્રો, કેટલાક લોકો એવી પણ અફવાઓ ફેલાવી રહ્યા છે કે ચૈતરભાઈ વસાવાને જેલની અંદર મુક્ત કરી દેવામાં આવ્યા છે અને એમનું ભવ્યથી ભવ્ય વરઘોડા સાથે સ્વાગત પણ કરવામાં આવ્યું છે. તો મિત્રો, આ વિડીયાની અંદર આપણે સંપૂર્ણ વિગતવાર માહિતી મળવાની છે, તો મિત્રો જોડાયેલા રહેજો અમારી યુટ્યુબ ચેનલની અંદર. અને જો ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક કરવાનું બિલકુલ ભૂલતા નહીં. અને આગળ વાત કરવામાં આવે તો મિત્રો, ઘણા સમયથી મિત્રો આદિવાસી સમાજના લોકો અને આમ જનતા લોકો જે ચૈતરભાઈ છોડ ચૈતરભાઈ વસાવાને છોડાવવા માટે ઘણા બધા પ્રયત્નો કરી રહ્યા છે, છતાં પણ મિત્રો એમને રોકી લેવામાં આવે છે અને ચૈતરભાઈ વસાવાની મુશ્કેલીમાં વધારો થતો જ દેખાઈ રહ્યો છે. તો મિત્રો, ગઈકાલે જે ચૈતરભાઈ વસાવાના જામીન મંજૂર થવાના હતા સોમવારના દિવસે, એ જામીન હવે કોર્ટ દ્વારા મિત્રો નામંજૂર કરી દેવામાં આવ્યા છે અને ચૈતરભાઈ વસાવાની મુશ્કેલીમાં વધારો થયો છે. અને આગળ વાત કરવામાં આવે તો મિત્રો, થોડાક દિવસો પહેલાં જે આપણા આમ આદમી પાર્ટીના નેતા એવા ગોપાલભાઈ ઇટાલિયા જે ચૈતરભાઈ વસાવાને મળવા માટે જાય છે કોર્ટની અંદર, ત્યારે મિત્રો એમને રોકી લેવામાં આવે છે પોલીસ દ્વારા અને આમ જનતાને પણ મિત્રો મળવા માટે જવા નથી દેતા. તો આગળ વાત કરવામાં આવે તો મિત્રો, ગઈકાલે જે સોમવારના દિવસે કોર્ટ દ્વારા જે સુનાવણી આપવામાં આવવાની હતી એની અંદર મિત્રો ઘણા બધા આમ જનતાના લોકો અને આદિવાસી સમાજના લોકો જે ચૈતરભાઈ વસાવાને છોડાવવા માટે ઘણા બધા પ્રયત્નો કરી રહ્યા હતા અને એમની અંદર ક્યાંક ને ક્યાંક મિત્રો ખુશીનો માહોલ દેખાઈ રહ્યો હતો કે ચૈતરભાઈ વસાવા આજે જેલની બહાર આવશે અને એમને જેલની અંદરથી મુક્ત કરવામાં આવશે. તો સૌ કોઈની નજર ચૈતરભાઈ વસાવા ઉપર જ હતી. ત્યારબાદ મિત્રો, ચૈતરભાઈ વસાવાને લઈને કોર્ટ દ્વારા એક મોટો ખુલાસો કરવામાં આવ્યો હતો. એની અંદર મિત્રો એવી સુનાવણી આપવામાં આવી હતી કે કોર્ટ દ્વારા ચૈતરભાઈ વસાવાના જામીન નામંજૂર એટલે કે જામીન રદ કરી દેવામાં આવ્યા છે અને એમને હવે જેલની બહાર નહીં આવવા દે.